Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારના અમારી મસ્ત મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી. દીવાબત્તીને બધું થઈ ગયું, રસોઈ પણ થઈ ગઈ અને અત્યારે જ વાગ્યા છે 7:45 થઈ અને જય અત્યારે સૂર્યને અર્ઘ્ય આપે છે અને હવે નાસ્તાની તૈયારી કરશું. જો નાસ્તો પણ થઈ ગયો, અત્યારમાં રોટલી થઈ ગઈ ભેગી એટલે નાસ્તો થઈ જાય. અને ટિફિનમાં આજે ટિફિનમાં છે Jay Modha. Good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કાલે મારા ભચાઉમાં ખજૂરભાઈ હતા.
હા, એ વિડીયો મને આમાં મોકલી દેજો એટલે હું આમાં મૂકી દઈશ, બધાને બતાવી દઈશ. તો જોઈએ અત્યારે જો ભગવાનનું થોડુંક પૂજાપાઠ કરશે અને અહીંયા આપણો નાસ્તો બધો રેડી છે. તરબૂચ છે મસ્ત, જેને ખાવું હોય એને. અહીંયા છે ચા. અહીંયા જે ટિફિનમાં જયની ફેવરેટ સબ્જી છે, જયની ફેવરેટ સબ્જી. હા, તો જો અહીંયા આજે જયનું ફેવરેટ શાક ગુવાર ને બટેકાનું. તો ગુવારનું આમ તો ગુવાર વધારે ભાવે, પણ બટેટાય નાખ્યા કારણ કે ભેગા બધાને ગુવાર ન ભાવતી હોય તો એટલે બટેટા હોય ને તો મજા આવે. અને અહીંયા ગુવાર બટેટાનું શાક અને ટિફિનના પાપડ, આમાં છે રોટલી. તો પહેલાં જઈ આવે ત્યાં સુધીમાં બે ભાઈઓના ટિફિન ભરી દઉં. અને પછી જો આજે હમણાં 2 દિવસથી આ વ્લોગ આવતાય નહોતા અને બનાવ્યાય નહોતા, because of કે અમે હતા કામમાં. તો અહીંયા જો રસોડાને આખી દશા ફરી ગઈ, કારણ કે બધું શું કહેવાય ધૂમઝારા ચાલુ હતા. હવે ખાલી એક આપણું આ મેઇન બાકી છે ફ્રીજ, તો એ કરશું ને. અહીંયા બધા ખાના ક્લીન થઈ ગયા, અંદર બધું મુકાઈ ગયું, નકામી વસ્તુ હતી નીકળી ગઈ બધી. જઈ તમારે પૂજા પાઠ નથી કરવાની?
8 તો વાગી ગયા.
મોડું થઈ ગયું. અહીંયા એ બધા ખાના હું પછી તમને બતાવીશ. મેં વસ્તુ લીધી હતી બધી ગોઠવી દીધી અને પછી પહેલાં નાસ્તો કરી લઈએ અમે ને પછી આપણે ફ્રીજને સાફ સફાઈ ચાલુ કરી દઈશું. પ્રથમ ના ઉઠે તો કાં હું આ તમે કરવા લાગશો?
ગુવાર
તમારું ફેવરેટ શાક.
શનિવાર કરવાનું તો બધા કીધું.
પછી મારી મમ્મીએ કાલ મીણા હતા ને એટલે હું કરી નાખવાનું, એટલે આજે કરી નાખ્યું. જે હું ને ગુવાર બેમાંથી પસંદ કરી તો તમે ગુવારને ચૂઝ કરો ને, ન કરો? એટલી બધી ગુવાર વાલી નથી?
શું કે તમારે માર્ચ એન્ડિંગ?
બે જ રહ્યા.
પછી શાંતિ કા? હમણાં તો જઈને મોડું થઈ જાય આવવામાં, 10, 9:45 તો વાગી જ જાય કા? આપણે જમીને ઊભા થાય તો 10:30 થાય. ને પછી ડાયરેક્ટ બેન અમારે રહેતા ન હોય, કારણ કે એને નીંદરનો ટાઈમ હોય, એટલે જમીન સીધા અમારે સૂઈ જવાનું જ રહે હમણાં તો. બાકી તો એક ટીવી જોતા કાં વોકિંગ માટે જતા, પણ હમણાં તો એ કંઈ ટાઈમ મળતો નથી. એટલે આવું છે. તો પહેલાં નાસ્તો કરી લઈએ ફટાફટ, ત્યાં તો જઈને જવાનો ટાઈમ થઈ જશે. પછી આપણે ફ્રીજ ઉખેડશું, કારણ કે હવે એક બાકી રહ્યું એ થઈ જાય ને પછી નીચે આ બધું ફ્લોર ને ક્લીન થાય ઘસીને, એટલે કરી નાખશું. ને પછી નકામી બધી વસ્તુ મેં બારોબાર કાઢીને રાખ્યા, મમ્મીને જોઈ લેશે, જો કંઈ જોતી હોય તો ઠીક, નકર બધું ભંગારમાં. ને એના ઉપરથી એક મસ્ત શોર્ટ્સ પણ યાદ આવ્યો જો હું મમ્મી ટાઈમ મળશે ને તો બનાવશું. ત્યાં આ વિડીયો જોશો ને ત્યારે તો તમે શોર્ટ્સ જોઈ લીધો હશે, તો કેવો લાગે એ કમેન્ટ કરજો. ને હવે ભરી દઉં ટિફિન જઈને.
ઉપર ચડાવી નાખે એ ભચાઉ વાળા. ઘણા ટાઈમથી સાંભળ્યું હતું કે કચ્છમાં જાવ તો આ ખાજો, ઓલું ખાજો, ને ભચાઉ જાવ તો દાબેલી ખાજો, આ તે ફલાણું. તમે માનશો નહીં, ભચાઉ વાળાના લીધે મેં આજે મારો ગુરુવાર તોડી નાખ્યો. કારણ કે વર્લ્ડના ગમે એ ખૂણે જાઓ તમે, ગમે એ ફાસ્ટ એરિયા હોય, પણ ભચાઉમાં આવીને તૂટી જ જાય હો.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ રાત્રે 7:45, કારણ કે સવારે તમને ખબર હતી કે આજ મારે ફ્રીજ સાફ કરવાનું હતું, એટલે પછી એ કામમાં હતી ને સીધા મારા કેટલા એમાં 3 કલાક વયા ગયા હશે, કારણ કે આખું કાઢ્યું, પહેલાં એમને કોરા કપડાથી સાફ કર્યું, પછી પાછું ભીનેથી સાફ કર્યું, પાછું કોરાથી સાફ કર્યું, આખું ફરતે લોયું, પાછળથી બધું કર્યું. એમાં 3 કલાકમાં પાછી બધી વસ્તુ ભેગી ભેગી સાચવવાની, એમાં 3 કલાક મારા વયા ગયા. અને મમ્મી ભેગા ભેગા પ્રથાને રાખતા હતા અને એણે ઘરનું કામ કર્યું, મેં ફ્રીજનું કામ કર્યું. પછી તો એટલી થાકી હતી ને કે મને આમ કંઈ હોય જ નથી. એટલે પછી એટલે જમીને પછી હું ને પ્રથા બે સૂઈ ગયા હતા. તો કેટલા વચ્ચે વચ્ચે એમ તો ઉઠતી હતી, પણ એક ધારે તો ન સૂવે, પણ એમ કરતાં કટકા કટકા કરતાં 5:30 થઈ ગયા હતા. ઉઠીને પછી મેં હેર વોશ મારે બાકી હતા એટલે હેર વોશ કર્યા ને થોડું ઘણું કામ કર્યું. હજી એડિટિંગનું કામ બાકી જ છે, તો મને એમ થયું કે હવે એડિટિંગ કરી લઉં ને થોડુંક વ્લોગ પણ બનાવી લઉં, કારણ કે મમ્મી પોરબંદરથી આવ્યા ને ત્યારે મારા માટે એક વસ્તુ લાવ્યા હતા, તો એ તમને બધાને બતાવવાની બાકી રહી ગઈ. એટલી મસ્ત વસ્તુ છે ને એ મારી તો પર્સનલ ફેવરેટ છે. એટલે સવારે મમ્મી મને આપી, તો પછી મને તમને દેખાડતા ભૂલાઈ ગયું. તો હમણાં અત્યારે હું ફ્રી થઈશ ને પછી તમને બતાવીશ. ને અત્યારે અમારે જમવાની તૈયારી થઈ ગઈ છે, તો જો બટેકા મુકાઈ ગયા છે અને કિશનભાઈ શુક્રવાર રહ્યા છે એટલે એના માટે સૂકી ભાજી અને અમારા માટે થેપલા અને સૂકી ભાજી બે.
એટલે તૈયારી કરવા માંડું. હજી 7:45 થયા, ધીરે ધીરે થઈ જશે. થેપલા તો મે બી હું તો નહીં ખાઉં, મમ્મીને જય માટે બનાવીશ, એટલે થોડા જ બનાવવાના છે, એટલે વાર લાગશે નહીં. મમ્મી જો અત્યારે પ્રથાને સુવડાવે ને કિશનભાઈ પૂજાપાઠ કરે, તો પછી આપણે આગળ આગળ મળીએ. મમ્મી કંઈક બનાવવાના છે, હવે જોઈએ ટાઈમ મળશે તો બનાવશે, બાકી કાલે કાલ ઉપર. તો જો ચકચકાટ થઈ ગયું ફ્રીજ આખું, એમ બધું બધું મસ્ત ગોઠવાઈ ગયું અને બધું ખાલી થઈ ગયું, કારણ કે હવે આ જગ્યા ખાલી કરવી પડે એમાંથી ઉનાળો આવી ગયો ને એટલે પાણીના શીશા મૂકવા માટે. અને બાકી બધું રેડી થઈ ગયું, અહીં ઉપર પણ થઈ ગયું. થોડા ઘણા કઠોળ બધા છે ને પછી એમનેમ જ રાખ્યા, બીજામાં ભર્યા નથી, કારણ કે બધી નકામે પ્લાસ્ટિકની વસ્તુ નથી ને તો બધી કાઢી લીધી. અને અહીંયા જો મેં કાલે કીધું હતું ને, કાલે કે સવારે કીધું હતું કે હું બતાવીશ, અહીંયા જો મેં ડબ્બા મંગાવ્યા હતા ને એ બધા કઠોળના મસ્ત ગોઠવાઈ ગયા અહીંયા. અને આ આપણે ઓલા ડબલા મંગાવ્યા હતા એ અમુક વસ્તુ રહી જાય, અને આમાં થોડી ઘણી વસ્તુ છે જે અલગ રાખવી પડે એમ અત્યારે લઈ અલગ રાખી. અહીંયા ઉપર પણ ખાલી ડબ્બા પડ્યા. અહીંયા આપણું પિંજરું ગોઠવાઈ ગયું. હજી નીચે થોડુંક એમનેમ છે મેસી, એ હવે નિરાતે કરશું. અને અહીંયા આપણા મસાલાનો આખો વિભાગ આવી ગયો, અહીંયા બધા મસાલા પડ્યા, આમાં અથાણા છે. તો એવું બધું છે કામકાજમાં. નીચે પણ થઈ ગયું. હવે જોઈએ હવે કાલના દિવસમાં શું કરવું. હવે બારી બારણા બાકી છે અને નીચેના ફ્લોર સરખા સાફ કરવાના બાકી છે, તો એ કરશો ટાઈમ મળશે એ પ્રમાણે. તો હવે હું પહેલાં બટેટાને મૂકી દઉં ને થેપલાની તૈયારી કરું, પછી એડિટિંગ કરીશ.
હવે એને એ જ કરવું, એને જ કરવું એને.
ફોન વાગ્યો. એ તો અહીંયા જો જય આવી ગયા છે અત્યારે ફાઇનલી બેંકેથી. કાં જય? અત્યારે તો એને બાપ દીકરીનો શું કહે સમય છે, કોઈને જવાબ નહીં દે, બે જણા એવા બિઝી છે. અહીંયા જો બધા આવી ગયા રમવા. કા કિશનભાઈ? કિશનભાઈ નીંદર કરી લીધી? હું લાગ્યું એવું મોડું થઈ જાય ને હમણાં આપણે જમવાનું.
રાધા.
મારી છોકરી ફૂલ મોજમાં હો.
તમને જોયા ને એટલે ઈ મોજમાં આવી જાય ને હું મોજમાં આવી જાઉં.
હે, ચોકલી મોજમાં આવી જાય.
કામ રાધા?
મારી ચોકલી મોજમાં આવી જાય.
હવે અહીંયા આવું.
મારી ચોકલી, મારી ચોકલી, મારી ચોકલી જમી ચોકલી. તો હવે આપણે
હવે આપણે બાકી છે.
ચલો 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 જમચુ જમચુ.